તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અંબાજી ગબ્બરમાં થયો સૌથી મોટામાં મોટો ચમત્કાર. દર્શક મિત્રો, તમને આ જુઓ, તમે આ ગબ્બરમાં મોટો ચમત્કાર થયો. તમને આખો ગબ્બર ચડીને દેખાડો ભાઈ, એ પણ પગપાળા સાહેબ. ચાલો મારી સાથે તમે પણ ગબ્બર સુધી ચાલો. આ જુઓ સાહેબ, એક બાજુ લીપો આમથી આમ જતી હોય ભાઈ, જેને આપણે ડોલી કહીએ, અને બીજી બાજુ સાહેબ તમે જુઓ કે લોકો જય અંબે જય અંબે કરતા એ છે ક્યાં ઉપર ઉધી જાય, તમે જુઓ. તો મિત્રો, હવે ફાઇનલી આપણે ગબ્બર ઉપર ચડવાનું ચાલુ કરી દીધું. તમે જોઈ લો મિત્રો, આ ગબ્બરના એક એક પગથિયા જે ચડી જાય ને ભાઈ, એને કોઈ દી જિંદગીની અંદર પાછું વળીને જોવાની જરૂર નથી કે મને શું થશે શું નહીં થાય. બસ એ માતાજી ઉપર છોડી દો ભાઈ, તમે તમારી જિંદગીમાં લીલા લહેર થઈ જશે. આજે મિત્રો શરદ પૂર્ણિમા, અને શરદ પૂર્ણિમાના દિવસે તમને ગબ્બર ઉપર ચડીને દેખાડું ભાઈ, એ પણ પગપાળા. લોકો ડોલીમાં બેસીને જાય, પણ ભગવાને આપણને બે પગ દીધા છે એટલે આપણે હાલતા જઈએ. આ જુઓ, એક બાજુ લીપ આમથી આમ જાય ભાઈ, અને બીજી બાજુ લોકો ચાલતા જય અંબે જય અંબે કરતા જુઓ તમે છેક ગબ્બર સુધી જઈ રહ્યા છે. મિત્રો, શું ચમત્કાર થયો એ પણ તમને આગળ આખો કહું. આ વિડીયો તમે જુઓ અને થાય તો કોકની મદદ કરજો ભાઈ. આ અહીંયા બેઠા છે લોકો, એમની મદદ કરજો ભાઈ, કેમ કે એક બે રૂપિયા આપવાથી કોઈ તમે નાના નથી થઈ જવાના ભાઈ, પણ એક બે રૂપિયા તમને એક લાખ કે બે લાખ કમાઈને આપશે એ સાહેબ મારી ગેરંટી. હવે અત્યારે તમે જુઓ, આજુબાજુ જંગલ અને જંગલની વચ્ચે પાવડીએ પાવડીએ પગથિયે પગથિયે સાહેબ આપણે ચડીને જઈ રહ્યા છીએ સીધે સીધા ક્યાં? તો કે ભાઈ ગબ્બરે. ગબ્બરે જતાં જતાં ભાઈ આપણને ઘણા બધા લોકો મળ્યા. અહીંયા ઘણું બધું લખેલું પણ છે ભાઈ, કચરો કચરા પેટીમાં નાખવો, ગંદકી કરવી નહીં. પણ લોકો સમજે તો સારું, કેમ કે સમજવી પણ વસ્તુ જરૂર છે. હવે જુઓ મિત્રો, આપણે જેવા જ ઉપર ચડીને જતા હતા કે આવા અનેકો નાના મોટા મંદિરો આવ્યા. તમે જુઓ, અનેકો નાના મોટા મંદિર, એટલું જ નહીં પણ આ નાના મોટા મંદિરોના દર્શન કરી કરી અને લોકો જઈ રહ્યા છે ભાઈ ગબ્બર સુધી. આ તમે સાહેબ જુઓ કે આજુબાજુ એકલું જંગલ, લીલુંછમ જંગલ, વરસાદી માહોલ, અને આ બધાની વચ્ચે લોકો ચાલીને છેક માતાજીના મંદિર સુધી જઈ રહ્યા છે. તમને આગળ આખો વિડીયો પણ બતાવું સાહેબ. આવો વિડીયો તમે કરોડો રૂપિયા આપશો તો પણ સાહેબ તમને જોવા નહીં મળે. આ વિડીયો તમે ધ્યાનથી જોજો. જુઓ કેવું મિત્રો સગવડ કરી, કોઈ માણસ નીચે લપસીને ન પડી જાય ભાખરથી નીચે, એના માટે જુઓ આવી જાળીની સુવિધા ગોઠવી ભાઈ. એટલું જ નહીં, લોકો પગપાળા છેક ઉપર સુધી જઈ રહ્યા, તો કેટલાક લોકો ડોલીમાં પણ બેસીને જઈ રહ્યા છે ભાઈ. પણ આ તમે જુઓ સાહેબ કે લોકો ચાલતા છેક માતાજીના મંદિરે, કેમ કે ભગવાને બે પગ આપ્યા હોય તો પછી આપણે ચાલતા જવું પડે ભાઈ, અને ચાલતા જાઓ એટલે સાહેબ કાંઈ ન ઘટે. લોકો ચાલતા જઈ રહ્યા છે, હું પોતે ચાલતો ગયો, તમારી માટે વિડીયો પણ બનાવ્યો ભાઈ. તો જય અંબે લખી નાખજો, કેમ કે આટલા પગથિયા જો કદાચ હું ચડી ચાલતા ચડી જતો હોઉં તો તમારે ખાલી જય અંબે લખવામાં શું જાય. અને આ જુઓ નાના મોટા માતાજીઓ પણ તમને જોવા મળી જશે અહીંયા અંબે માવ નાના મોટા. હવે મિત્રો અહીંયાથી બે રસ્તા ફાટકે, એક રસ્તો એ પરિક્રમાનો ને બીજો રસ્તો ગબ્બર તરફ જવાનો. આ જોઈ લો, ગબ્બર ઉપર ચડવા માટેનો રસ્તો. તો આ રસ્તે આપણે જવું પડશે, તો સીધે સીધા આપણે ગબ્બર પહોંચી જઈશું. જેવો આ રસ્તો પસંદ કર્યો કે તરત જ નાની મોટી મિત્રો દુકાનો આવી ગઈ, જ્યાં તમે માતાજી માટે પ્રસાદી લઈ શકો. તમારે ઘડિયાળ લેવી હોય, છાશ પીવી હોય, કોઈ પણ નાસ્તો કરવો હોય તો બધી સુવિધા ભાઈ તમને ગબ્બરની અંદર પણ મળી જશે, એ પર્વતની અંદર પણ. તો ખરેખર આ બહુ સારી વસ્તુ કહેવાય, લીંબુ પાણી બધી. અને આ સાહેબ તમે જોઈ લો, આ એ જ મંદિર કે જ્યાં લાખો લોકો આવતા હોય છે. તો જય મા અંબે લખવાનું બિલકુલ ન ભૂલતા. જોઈ લો ખાલી ધજા કેવી ફરકે, ચારેય બાજુ વરસાદી વાતાવરણની વચ્ચે જુઓ ધજા એકદમ ફરકે. જય અંબે લખી નાખજો. બસ આજ માટે આપણે આટલું જ રાખીએ.